તો હાલો મિત્રો, આજે આપણા જઈ રહ્યા છીએ ગોપનાથની અંદર, જ્યાં મોરારી બાપુની 965મી રામકથા બેસવાની છે અને એની તારીખ છે 4/10/2025થી 12/10/2025. તો આપણે જોઈએ કેવું આયોજન છે. જુઓ, તમને રોડેથી ડોમ દેખાવા મળ્યા છે અને આવા તો 8 ડોમ નાખવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે ગોપનાથની અંદર પહોંચી ગયા છે. અહીંથી ગોપનાથ મંદિર ખૂબ દૂર છે અને મંદિરમાં જવાના રસ્તાથી જમણી સાઈડ રામકથા બેસવાની. તમે જોઈ શકો છો, આ જવા ગોપનાથ જવાનો રસ્તો છે. આ બાજુ ગોપનાથ આવે અને એની જમણી સાઈડ કથા સ્થળ લખેલું છે. મિત્રો, અહીંયા મેન મુખ્ય ડોમ છે, જે દીવાદાંડી દરિયાઈ મહેલ. તો દીવાદાંડી છે ગુજરાત ટુરિઝમનું એક જોવાલાયક સ્થળ છે અને મહારાજા ભાવનગરનો એક બંગલો પણ છે, જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે, પરંતુ એક જોવાલાયક સ્થળ છે. ત્યાં કૃષ્ણકુમાર સિંહનો બંગલો છે અને દીવાદાંડી પણ ગુજરાત ટુરિઝમની એક જોવાલાયક જગ્યા છે. તો આ મિત્રો, આ તમને દેખાડીએ કે અહીંયા મોરારી બાપુનું કથા સ્થળનું બોર્ડ પણ મારેલું છે અને આ જમણી સાઈડે ગોપનાથ અંદર સીધા જાવ તો ગોપનાથ મહાદેવનું મંદિર આવે છે, જે પૌરાણિક મંદિર છે કે જેને વર્ષો જૂનો ઇતિહાસ છે. મિત્રો, એના તો હજારો વર્ષો વીતી જાય એવું જૂનું અને પ્રાચીન મંદિર તમે જોયું હોય તો. હવે આ ડોમ આવી ગયો, તમને બહારથી દેખાડું તો મિત્રો, આ ડોમ છે અને આ ડોમનો નજારો બહારથી તમને કેવો મોટો મુખ્ય ડોમ છે અને આ જોવા મળે છે. મિત્રો, આ દિવાલ છે અને તમે જોઈ શકો છો ચારે બાજુથી અમે નિરીક્ષણ કર્યું અને હવે આપણે મંદિરની પગથિયા ચડીએ સ્ટેજની અંદર અને જોઈએ કે આ ડોમનું આયોજન કેવું છે. તો મિત્રો, આ સ્ટેજનું ડોમ અને સરસ મજાનું ખૂબ ભીડી અને સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે અને સ્પેશિયલ ધાબા પાકી સિમેન્ટથી પણ આ ડોમ સ્ટેજ બનાવી નાખ્યું છે અને ખૂબ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. અહીંયા મજૂર લોકો અત્યારે કામ કરી રહ્યા છે કે જ્યાં મંડપ સર્વિસવાળા હોય એ લોકો ઉપર લાઇટ ફિટિંગ પણ થઈ ગયું છે. જોઈ શકો છો કેટલી બધી લાઇટો ગોઠવવામાં આવી અને ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે. અને મોરારી બાપુ વિશ્વ વંદનીય શ્રી મોરારી બાપુની કથા હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો, જો આ આખો ડોમ તમને દેખાડીએ, કેવો સરસ મજાનો ડોમ બન્યો છે અને ખૂબ સચોટ અને ખૂબ સારો આ જર્મન ડોમ પ્રકારનો ડોમ કહેવાય. તો મિત્રો, કેવો ડોમ છે જોઈ જુઓ, હા ઝૂમ કરીને જુઓ તમે, ખૂબ સરસ મજાની અંદર લોકો અત્યારે કામ કરી રહ્યા છે અને આ તમને ડોમ જોવા મળી રહ્યો છે અને ખૂબ તડામાર તૈયારીઓ ચાલી રહી છે કે જ્યાં મોરારી બાપુની કથા બેસે એટલે એની તૈયારીઓને બધું વ્યવસ્થિત હોય છે કે ચારે બાજુ તેમની એક નજારો જો બધા લોકો પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે, બ્લોગર લોકો વિડીયો ઉતારી રહ્યા છે અને આખો ડોમનો નજારો. મિત્રો, આ મુખ્ય ડોમ છે અને બીજા ડોમ તો બધા જમણવારના, રહેવાના, વીઆઈપી રહેવાના એવા બધા અલગ અલગ છે. એવા કુલ ગણીને લગભગ તો 8 ડોમ છે કે જે અલગ અલગ જગ્યાએ એ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીએ, પણ પહેલાં આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ મુખ્ય ડોમ લોકો છે અને ઓરિજિનલ ચારે બાજુ અને આ બાજુમાં બીજા પણ નાના મંડપ નખાઈ રહ્યા છે અને આ બાજુ સ્ટેજનો કાર્યક્રમ ચાલે તો બહારથી પણ જોઈ શકો તમે, બહારથી તમને દેખાડી દઈએ. તમે જોઈ શકો આવો ડોમ છે, નીચે ડોમ, આ સ્ટેજ આવી રીતે એનું ગેટઅપ ચાર કરવામાં આવશે, અહીંયા થીમ ચાર કરવામાં આવશે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવો. સાનિધ્યની અંદર રામકથાની, મોરારી બાપુની રામકથાની જે તૈયારી ચાલી રહી છે એનો તમને વિડીયો બનાવ્યો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને કોમેન્ટમાં મહાદેવના નામ ઉપર હર હર મહાદેવ અને જય સિયારામ લખી નાખજો. અને આ વિડીયોમાં તમારા સલાહ સૂચન હોય તો અમને જણાવજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા અવનવા વિડીયો આ ચેનલની અંદર મોરારી બાપુની કથા ચાલુ થાય ત્યારથી જે એન્ડ થાય ત્યાં સુધીના બધા વિડીયો અમે અપડેટ આપતા રહીશું, તો જોતા રહેજો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.